માંડવામાં આ બધું શું થઈ ગયું? ભરતભાઈ ભાભીને ફૂલ આપ્યું ને પછી છે ને ભરતભાઈ મને આખી માંડીને વાત કરી કે મારે તો થોડે થોડે જવું પડ્યું વિનયભાઈ પાસે. મેં બધી વાત કરીને મને તો છે ને વિશ્વાસ જ નહોતો આવતો. હા ભાઈ, હા, વિનય મોટર્સમાં ધમાકેદાર ઓફર, એ તે પાછું આપણું old is gold S F deluxe માં ઓફર હો. હા ભાઈ, ગાડીની કિંમતમાં ત્રણ હજાર નો ફાયદો ને પ્લસ ત્રણ હજાર નું ડિસ્કાઉન્ટ. હા ભાઈ, હજી તો તમને કહું પણ પેલા રીલ શેર કરી દો, નકર તમને પાછું ભૂલાઈ જાહે. હવે સાંભળો, તમને કહું, ખાલી આઠ હજાર નવસો ને નવ્વાણું ડાઉન પેમેન્ટ ભરીને ગાડી તમારી હો. હીરોમાં આવીને Hero Splendor plus new generation two point O ની વાત ન કરી એવું થોડું બને મારા ભાઈ. અપડેટ વર્ઝનમાં તો ઘણું બધું અપડેટ થઈ ગયેલું છે, new digital meter, new headlight, સાથે સાથે નવા ગ્રાફિક તો આવેલા જ છે ને એવરેજમાં પણ વધારો થઈ ગયો છે નવા મોડલમાં. અને આ ગાડી તમારે લેવી હોય તો સરળ હપ્તે અગિયાર હજાર નવસો ને નવ્વાણું ડાઉન પેમેન્ટ ભરીને ગાડી તમારી. એમાં પાછી તમારે જૂની બાઇક દઈને નવી બાઇક લેવાની હોય તો એની પ્રાઇસ પણ તમને સારી મળી જવાની છે ને આવી ઓફર તમને બીજે ત્યાં નહીં મળે. ડિસ્કાઉન્ટનો ખજાનો એટલે વિનય મોટર્સ મહુવા. મેં તો વરાજા સાથે વાત કરીને કરી નાખ્યું નક્કી. તમારે આવવું હોય તો હનુમત હોસ્પિટલની સામે વિનય મોટર્સ મહુવા. ની રીલ શેર કરવાનું ભૂલતા નહીં ઓ ભાઈ.